એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. મીરા હું કે
મીરા ખબર નથી મને કઈ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બાંધણાની કે
પણ કઈ બંદાડા બધા મજામાં છે ને?
મજામાં હે, પણ હું તો ઓલવેઝ હાથમાં ટીસ્યુ રાખા.
વાંધો ને ટીશ્યુ રાખ તો હમણાં કઈ વાંધો ને, તું રાખની હાથથી રાખ.
પણ ખબર નહીં, પેલા તો બહાર નીકળતા તારે એલર્જી હોતી હતી, પણ એવું ઘરમાં ને ઘરમાં અમુક ફેરે નાક ચાલુ રહે, હોય શરદી પણ ન હોય
ઘીના ઓલા ગાયના ઘીના ટીપા નાખવાના નાકમાં એટલે બધું મીટી જાય.
નાકમાં. હમ
હમ પણ અહીં તમે નાખો તો થાય એવું. મારે બંને વાત મારે એ કરવી
કરો કરો. હું તો હે ને મારે મોં જ ભર્યું ને પેલા કાલે બાપ દીકરી હવે હવે
આપણે ઓલો કામ કેરી કેરીયું ખાધી હતી કાલે, કેસર કેરી કેસર કેરી ખાઈ ને પછી મોઢું ન ધોયું તે આ પછી અહીંયા પડ્યા હતા અહીંયા આમાં.
એને ભાંડડાની કે ને સીધી કાયમી સડે ગઈ પાસેથી, એટલે એવું નતું, હાથ ને બધું ધોયું પણ જરાક ઉકાઈ ગયું હતું, એ રેતું હતું.
હમ એ રેગું થોડુંક તે એમાં કઈ વાંધો નથી કઈ થાય
આગળ જ્યુસ પીધો, જ્યુસ પીધો, આગળ દેખાતો ને ને.
એ ખબર નકર પાંડડા કીધે કે આમાં કઈ વાંધો નથી, કઈ એમાં કઈ નંબરે થઈ કે.
હા, પછી
એટલે આમાં હે ને વસ્તુ શું થતી, આમાં મારે વાત એ કરવી કે હે ને અમારે હે ને એકવાર બહુ મોટો ફ્રોડ થઈ ગયો હતો અમારે એ.
તમારે ભાંડડાને આ શેર કરો એટલે એ કે કોઈ માણસને થાય તો ધ્યાન રાખે.
હા જી કરવું, હા ધ્યાન રાખે, ધ્યાન ધ્યાન રાખવાનું એમ ટૂંકમાં. હમ
એટલે મને થાય કે એ ફ્રોડ આપણે આ ક્રિસમસની બે વર્ષ થયા,
બે વર્ષ થઈ ગયા, બે ત્રણ વર્ષ થયા અહીંયા, ત્રણ વર્ષ થયા, ત્રણ ત્રણ વર્ષ ત્રણ એક વર્ષ થયા અહીંયા, ત્રણ એક વર્ષ પહેલાની વાત છે.
ત્રણ વર્ષ, ત્રણ થયા આ ક્રિસમસ ઉપર, ક્રિસમસ પહેલા.
એટલે ફ્રોડ કેવો થયો તો એ આ કાર્ડ ઉપર, ઓકે કાર્ડ હું તો તે ડેબેનામનું કાર્ડ, ડેબેનામ અહીંયા હતો, ડેબેનામ સ્ટોર છે, એને એ કાર્ડ આપે, તે એ કાર્ડ ઉપર ફ્રોડ થયો હતો મારે, બહુ મોટો ફ્રોડ થયો હતો.
હમ
હા હા એટલે આમાં ટૂંકમાં ભલભલાણો થઈ જાય એવું કઈ નહીં કે તમે હોશિયાર બહુ હોય તો તમને કોઈ છેતરે, હોશિયાર હોય એની છેતરે જાય.
હા,
હે એટલે કોઈ હે ને એ ઓલું ન રાખવાનું આમ કે કામ કે મમ્મી કે છેતરાય નહીં, બોલે હમણાં તો કોઈ છેતરે નહીં, એવું એવું ના હોય કે હે ને માણસ ગમે ને ગમે ને છેતરાઈ જાય, ગમે એવું હોશિયાર હોય ને એની ઘાર કપાઈ જાય કઈ કહેવાય ન પડે.
આમાં હમ
એટલે એવો બહુ પુરાને બહુ ઓલો હા ને અભિમાન નહીં કરવાનું કોઈ દિવસ.
હમ
હમ એટલે આમાં ટૂંકમાં ગમે કોઈ પણ માણસને આપણે ટૂંકમાં એટલી જ વાત કરીએ ને કે ભાઈ આપણે આમાં શીખવાનું છે બધું. હે ટીચર નહીં થઈ જવાનું કોઈ દિવસ, સ્ટુડન્ટ રહેવાનું લાઈફમાં.
હમ
સ્ટુડન્ટ રહીએ ને એટલે વિદ્યાર્થી, શિક્ષક નહીં થવાનું. કારણ કે શિક્ષક નહીં થઈ જાય કે મારે હું તો બધું મને આવડે ને બધું, એટલે કે મારે કંઈ જરૂર નથી જાણવાની એમ.
એના કરતા હે ને આપણે વિદ્યાર્થી રહીએ તો વિદ્યાર્થીને ઓલવેઝ ભણવાનું હોય, કંઈક ને કંઈક નવું નવું જાણવાનું એમ. એટલે વિદ્યાર્થી બરાબર છે આપણે, બરાબર ને?
હા, એટલે તમે ભાઈ ભાઈ કર્યા બરાબર છે.
હમ તે એમાં હે ને થયું તો કાં કે એ તમને કાં કે કઈ રીતે થયું તો મેં કંઈક પહેલા ખબર ને મગાવી, હું તો ઘણી વખત આમાં ઓનલાઈન મગાવું છું, ઓલામાં અમેઝોનમાંથી ને ઈબેમાંથી ને બીજી કેટલીક વેબસાઇટોમાંથી, ઘણા અમારે કેરમનો કંઈક ને કંઈક મગાવતા હોય ને ઘરનું હોય ને કેરમનું હોય.
હા, અને ઘરનું અમુક વસ્તુ મગાવતા હોય હતા. હમ
તે એમાં થયું એવું કે એ કમે કોઈ કોઈ ડિપાર્ટમેન્ટમાંથી એના ઓલા ઓફિસમાંથી ત્યાંથી કોઈને ડેટા ક્યાંય મળી ગયા હોય કે હું મારા કાર્ડના બધું એને ડેટા બધા મળી ગયા, એને એડ્રેસ હેત, હા, ફોન નંબર, એડ્રેસ બધું.
હમ બધું.
તો એની કામ પહેલાં તો મને છે ને મેસેજ આવ્યો, આ મેસેજ તો કરે ને બે નામનો ટેક્સ્ટ મેસેજ આવ્યો કે you bought so and so something, તો if you not if you if you not really then you can call us એમ કે જો તમે ન કર્યો હોય ને હા તો એ કે અમને કોલ કરો.
હા. હમ હા. હમ
એટલે હું હું અમારે છે ને ડોહાની લઈને ગયો એક દી કઈ ઓલામાં કાર્યક્રમ હતો ક્રિસમસનો તે દિવસ, ક્રિસમસ પહેલા, હા ક્રિસમસ પહેલા છે ને અહીંયા પાર્ટીઓ કરે એટલે સ્કૂલમાં લઈને ગયો હતો.
હા, ક્રિસમસ પહેલા. ક્રિસમસ પહેલા
એટલે સ્કૂલમાં છે ને ઓલા બધા ઓલા સ્ટુડન્ટ છે ને છોકરા બધા પ્રોગ્રામ કરે ક્રિસમસનો બધો એમ.
પ્રોગ્રામ કરે તે જોવા આપણે. ને ત્યારે આપણી પાસે મિની બસ હતી ઓલી.
મિની બસ હતી, હા હા, એટલે એ મિની બસમાં લઈને ગયો બધાને અમારા બધા રેસિડેન્ટ નહીં.
મિની બસ હતી અમારી પાસે ત્યારે. હા
તો ત્યાં ત્યાં આવ્યો એટલે મેસેજ આવ્યો એટલે હું સીધો બહાર નીકળ્યો, બહાર નીકળ્યો મેં કીધું હું આમ હા તો મેં કીધું કઈ મેં તો કંઈ કર્યું ને તો રાઈટ.
હા,
એટલે પાછો હું ફોન કરું ને ફોન કર્યો એ પછી પાછો ફોન બંધ ફોન બંધ થઈ ગયો, ફોન લાગ્યો જ નહીં.
ફોન બંધ કરી દીધો.
એટલે મેં કીધું ફોનમાં શું થઈ ગયું એટલી વારમાં, મેસેજ તો હમણાં આવ્યો ને ફોન, એટલે મને શકતા ગયો.
હા, મેસેજ તો આવ્યો હમણાં. હમ
મેં કીધું કંઈક છે તો ખરી, કંઈક સમથિંગ સમથિંગ હેપન્સ રાઈટ.
હા,
પણ એક્ઝેક્ટલી હું તો મેં કીધું પછી તો મેં કીધું હવે ત્યાં ઓલા બધાને લઈને ગયો હતો એટલે ત્યાંથી સીધો ડાયરેક્ટ ન અવાય તરત જ, તો એટલે ડોહાન મૂકે ને પ્રોગ્રામ પૂરો થયો પછી હા મિની બસમાં બધાને બેહાડે ને પાછો કેરોમી લઈ ગયો.
ડોન મૂકે.
પછી સીધો આવ્યો ઘરે.
હા
ઘરે આવીને મેં કીધું છે ને કંઈક સમથિંગ છે, પ્રોબ્લેમ છે કંઈક સમથિંગ, મારો ફોન બંધ થઈ ગયો. એટલે મેં પછી આ લેન્ડલાઇનમાંથી ફોન કર્યો,
હા, ફોન ફોન.
હા આ કંપની જે કંપનીનો હતો ને એ કંપનીનો, તો એ કે ના તમે એ કે સામે તમે કે ફોન કરેલ છે અમને કે તમારો ફોન સિમ કે તમારો ફોન ખોવાઈ ગયો એ કે એવું
હા,
ફોન ખોવાઈ ગયો એટલે એ કે બંધ કરી દીધો એ કે નહીં તરીકે કોઈક બીજા એ કે ટૂંકમાં વધારે ઓલો હા વાપરી નાખે તો એ માટે એ કે બંધ કરી દીધો.
ઓલો કરીએ વાપરીએ.
મેં કીધું ભાઈ મેં તો ફોન કર્યો જ ને તમને,
હા
તો ઓલા લોકોએ શું કર્યું કે એની છે ને પેલો ફોન બંધ કરાવી દીધો મારો.
એટલે ઓલા એમ કે
વાહ કરે ને આ કંપનીને ફોન કર્યો, એ જે કંપનીનું સિમ કાર્ડ હતું એ કંપનીને ફોન કરે ને કહી દીધું કે ભાઈ મારે કે ફોન ખોવાઈ ગયો મારા નામનો, કારણ કે એના પાસે ડિટેલ હતી બધી મારી એમ.
હમ
એટલે ઓલે ડિટેલ પૂછી, મારો ડેટ ઓફ બર્થ ને બધું, તો એ ઉણી બંધ કરી દીધો.
બધું બધું.
તે આ ફોન ક્યાંથી લાગે? ને પછી એને તો આ ફ્રોડ કરવો ઈઝી પડે પછી તો, કારણ કે પછી મેસેજ જાય તો મેસેજ ક્યાં મારા પાસે આવે તો ને મેસેજ, એ એક જ આવ્યો હતો પેલો મેસેજ.
હા, પેલો મેસેજ આવ્યો હતો.
હા, પછી કઈ મેસેજ મેસેજ ના આવ્યા કઈ. એટલે પછી મેં કર્યો કાર્ડ વાળાને ફોન તરત, કે મેં કીધું ભાઈ શું છે આવી રીતે, મેં કીધું મને ટેક્સ્ટ મેસેજ આવ્યો હતો ને મારો ફોન બંધ થઈ ગયો પછી, ને it seems like to me it's a fraud એમ.
હા. હમ.
એટલે એની તરત જ ત્યારે બંધ કરી દીધું કાર્ડ તા, પણ ઓલરેડી કંઈક પાંચેક હજાર પાઉન્ડ વ્યા ગયા હતા,
કાર્ડ બંધ કરી દીધો હતો. ઓલાનું કામ થઈ ગયું.
ફાઈવ થાઉઝન્ડ પાઉન્ડ એ તો ગા.
ગા
એ કે ના, પછી તો એ લોકોએ પછી બંધ કર્યું, એટલે ટૂંકમાં એટલું બધી રકમ વહી ગઈ ને પછી તો એને પણ થયું કે ના, there is something એમ.
ફટાફટ ઓલા એમ બાય કરી લીધો
એટલે પછી તો કે આમ ના અમે બંધ કરી દીધું એ કે ઓલરેડી, પણ it's already પાંચ હજાર પાઉન્ડ ગયા, તો પાંચ હજાર પાઉન્ડ મેં તો કંઈ શોપિંગ કર્યું નથી, રાઈટ, મને કંઈ ખબર નથી શું થયું એ. અને પછી આ લોકોએ પાછો ફોન મને ચાલુ કર્યો, મેં ચાલુ કરાવ્યો એને પાસે સિમ કાર્ડ ના કીધું ને ભાઈ, એને કીધું કે ભાઈ હવે છે ને મેં પાસવર્ડ પછી દઈ દીધો એને કે આ પાસવર્ડ હોય તો જ તમારે આમાં કંઈ કરવાનું, નહીં તો કંઈ કરવાનું નહીં કોઈ દિવસ, કોઈનું બીજાનું ગમે એનો ફોન આવે.
તો નહીં. હા. હમ. ને પછી ઓલી મિસ્ટેક શું થઈ હતી એની, આ ફ્રોડ વાળા આવી ખબર હે?
ફ્રોડ વાળા ના મિસ્ટેક નહીં, એમાં એમાં ખબર મિસ્ટેક થઈ હોય કે એની ગમે કંઈક થયું હતું, શું થયું હતું
હા, આપણા એડ્રેસ ઉપર અમારા એની જે પેલી વસ્તુ બાય કરે ને આના એડ્રેસ ઉપર આ આવી.
એ અમારા એડ્રેસ ઉપર આવે, એ ત્રીજે દી કે ચોથે દી કે આવે સમથિંગ હે ને,
હા, એટલે એ પણ સમથિંગ કામ ફોન હતો.
એ ફોન હતો.
હા, એટલે તો મોટી મોટી મોંઘી મોંઘી વસ્તુ લેવા માંડ્યા કે માંદા હાથમાં બકરો આવ્યો તો કાપે નાખી કે.
હા, આપણે કેનો કેનો કઈ કંપનીનો હતો? હા, ઓલી સેમસંગનો હતો, સેમસંગ સેમસંગનો ફોન હતો આ ફોન ને.
સેમસંગ નો સેમસંગ નો આવો મોટો ફોન, આ દોઢસો પાઉન્ડ નો કે ફોન હતો,
હા, ને બીજી તેને બાઈંગ બધું કર્યું આઠસો પાઉન્ડ ને પંદરસો પાઉન્ડ, હા, કેમેરા ને કંઈક કંઈક કર્યું હતું એની.
અગિયારસો પાઉન્ડ નું લેપટોપ ને એવા બધા. એટલે ફોન એક અમારા હાથમાં એ પાંચ હજારમાં આવે ગયો કે એ પછી દીકરા કઈ માગે તો હગે નહીં કે.
એટલે પાંચ હજાર પાઉન્ડમાં, એટલે ફોનની કિંમત સો પાઉન્ડ હતી, દોઢસો પાઉન્ડ બીજું કામ નહીં.
હા, એટલે દોઢસો પાઉન્ડ આપણે ઘેર આવ્યો હતો ઈ ઈ
પણ એ પછી ઇન્વેસ્ટિગેશન થયું ને ઇન્વેસ્ટિગેશનમાં તો એ લોકો પછી પૈસા તો એની પાછા નાખી દીધા આમાં મારા, કારણ કે મારે ન ભરવાના હોય, કારણ કે એ મારે તો કંઈ વાંક જ નતો ને એમ, એમ ને આપણે તો કંઈ કર્યું નહોતું.
હા, આપણે થોડુંક હમ
એટલે આવો ફ્રોડ થયો હતો મારે.
થાય થાય
એટલે મેં કીધું ત્યારથી પછી હું તો બહુ ધ્યાન રાખવું પડે, નહીંતર હું તો કોઈ દિવસ એવું તો હાવ બને નહીં કે આમ હાવ એવી રીતે હોય મારું, પણ તોય થઈ ગયું હતું.
હમ
એટલે હવે હું એ પછી આ લોકો બહુ ફ્રોડ થતા એમ સોલિડના.
એમાં પછી હવે ગવર્મેન્ટે પણ આને એમાં પેલું કર્યું કે ભાઈ આ રીતે આ સ્ટોપ કે સ્કામ, આ સ્કામ બધા બંધ થાય તો એના માટે હું એની કર્યું.
હમ
હવે હવે એને એક નંબર કાઢ્યા એની
ઠીક.
એક નંબર છે, એ નંબર ઉપર ફોન કરવાનો. કારણ કે આપણે છે ને જો આ અટાણે અહીંયા આ ડેબેનામનું કાર્ડ હોય કે ગમે કોઈ પણ બેંકનું કાર્ડ હોય આપણી પાસે, ને આપણી થાય કે ના ના કંઈક આ કોઈક ખબર નહીં આપણે યુઝ કર્યું કે કોઈક સમથિંગ આપણે ખબર પડે.
હમ
હમ આપણે બેંક વાળાને જે કોન્ટેક્ટ કરવો હોય ને તો લગભગ અડધી કલાક તો ઓછામાં ઓછી જોઈએ, ઓછામાં ઓછી.
હા
કાં પછી તો અડધી કલાકમાં આવે વારો, તો ન આવે તો ત્યાં લગભગ કલાક નીકળી જાય. કારણ કે હવે બધું ઓટોમેટિક સર્વિસ થઈ ગઈ બધી, એટલે સામે આન્સરિંગ મશીન હોય એ આપણે પૂછે ક્વેશ્ચન બધા,
હા, બધા માણસ તો હોય ને કોઈ.
પછી કહે કે તમારે આ કરવું, ફલાણું કરવું, ઢીકણું કરવું, પછી કે આ દબાવો, પછી એ જ્યાં એમાં કરીએ તો વળી કે આના પછી તમારે આ જોઈએ કે ફલાણું જોઈએ, વળી એ પૂછે.
હમ
એટલે એ લાંબુ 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 કરે ને પછી હવે પાછું જે પછી આપણે વાત કરવાની હોય કે ભાઈ અમારે ત્યાં ડાયરેક્ટ એની કે કસ્ટમર સર્વિસમાં વાત કરવી, તો એ હે ને ત્યાં હોય ક્યુ હોય પાછી, તે કે હોલ્ડ હોલ્ડ કરો, એ કે હોલ્ડ કરો તો હોલ્ડ કરો તો એ લગભગ કહું ને કે અડધી કલાકથી કલાક તો આરામથી નીકળે એમ ઓછામાં ઓછી.
લાંબી લાંબી. હમ
એટલે ગમે એ બેંકમાં અત્યારે બધી બેંકોમાં એવું થઈ ગયું. હવે તો હવે હું એ લોકોએ કર્યું કે એક number through the government organisation એના પ્લેટફોર્મ ઉપર એક નંબર કર્યો છે, એને one five nine number, one five nine number કરો ને એટલે ગમે ફ્રોડ થયો એટલે આપણે એ વન ફાઈવ નાઇન નંબર જ કરવાનો,
hmm ઠીક.
રિંગ કરી દેવાની વન ફાઈવ નાઇન ઉપર. એટલે વન ફાઈવ નાઇન કરો એટલે પછી તમને પૂછીએ તમારા આઈડી ના આમ તેમ બધું, પછી કહે કે શું કરવું, તો કે તમારે આ ફલાણે બેંકનું કા કે તો એ બેંકમાં ડાયરેક્ટ સીધે સીધો એ જોડી દે ફોન, તરત જ લાગી જાય એમ.
જોડે એ જોડે દે. હમ
એટલે આપણે બેંકમાં ડાયરેક્ટ આપણે ફોન કરી શકીએ તાત્કાલિક એમ. એ ને એ સીધે સીધો જ ઉપાડે એમ. પછી પછી આને જે વાર ન લાગે તો પછી આપણે સ્ટોપ કરાવી શકીએ ને ગમે એવો ફ્રોડ કંઈક થયું હોય તો, આપણે ખબર પડે કે કોઈ પિન પિન નંબર આપણે લઈ લીધા કે કોઈ વસ્તુ લઈ લીધી પણ.
ઠીક, બરોબર. હમ થયો હોય થાય તો
એટલે આ એક સારું સગવડ. એ બે વર્ષથી થયો લગભગ બે બે અઢી વર્ષ થઈ ગયા ને લગભગ આ ચાલુ થયો એમ, પણ ખબર નતા ને તમને કોઈની ખબર હોય ભંડારાને તો કીજો મને કે તમને કોઈની ખબર હતા આ નંબરના કે ફ્રોડ કોઈ પણ થાય બેંકનો કોઈ પણ ફ્રોડ કામ, ટૂંકમાં ક્રેડિટ કાર્ડ કે કાર્ડ કે ડેબિટ કાર્ડ કે ગમે કોઈ પણ ટૂંકમાં બેંકનું કોઈ પણ વસ્તુ થતી હોય એવો ફ્રોડ થાય તો તમારે વન ફાઈવ નાઇન ઉપર કરવાનો ફોન અને કમ્પ્લેન કરવાની.
થયો એ ઠીક. તમને હમણાં જ? હમ ઠીક.
એટલે એને કહેવાનું ટૂંકમાં કે આ વસ્તુ થઈ એમ, એટલે ત્યાં તાત્કાલિક આપણું કાર્ડ બંધ કરી દઈએ, સ્ટોપ કરી દઈએ બધું.
હમ
ન કરતા આમાં તો કામ આ વ્યાજ પૈસા તો કઈ ખબર ન પડે. તે ઈ ઈ તમને વાત કરું કે કેટલા પૈસા વ્યા ગયા ટોટલ. એ ભલે એક મિનિટ હું હમણાં આવા એ મને છે વાત કરી પાંડડાની.
મારે કામ કામ ફ્રોડની વાત, હું કામ માંડળા વાત કરે, હા કઈ ખબર નથી ભાઈને, તમને ખબર હે બધાય.
ભલે ખબર નહીં.
મને કાં ખબર હે?
હમ
તમારે કાં કેવું હોય એ પણ મને ન ખબર હોય ને.
હા, એ નહીં, મારે એ નહીં, પણ એ કે એ તો બરાબર, પણ આમાં છે ને બે હજાર એકવીસ થી ચાલુ થઈ આ લાઈન ને એમાં છે ને બે વર્ષમાં ટોટલ કેટલા એ બે બે વર્ષની અંદર
હમ હમ
લગભગ one point two billion pound વ્યા ગયા ફ્રોડમાં.
ફ્રોડમાં. હમ
એટલે બે હજાર ત્રણસો પાઉન્ડ એવરી મિનિટ, એક મિનિટમાં, હા, ફ્રોડમાં.
જા ઓય બાપા.
હવે આ કે આ નાનકડી વસ્તુ કઈ કહેવાય કે કેટલું કહેવાય, કેટલા મોટા કામ થાય ટૂંકમાં ફાઇનાન્સનું ફાઇનાન્સનું કામ પછી ને, કેમ કે આનું કંઈ એવું ના હોય કે કોઈક માણસ ઉપર કંઈક થયું હોય ને કોઈક માણસને માર્યા હોય કે આ કે તે, તો એનું બધું આવે પેપરમાં ના, પણ આનું ફાઇનાન્સનું કંઈ નથી આવતું આવું.
હા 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 એવું થાય એટલે.
એ ફ્રોડ ઘણા એ બધા ઘણા થયા ફ્રોડ, એમ મોટા મોટા ફ્રોડ થતા હોય ફાઇનાન્સના, કારણ કે એમાં કંઈ બીજું કંઈ થાય નહીં, આવી રીતે કમ્પ્લેન કરવાની હોય.
હમ
તે પછી આજે છે ને સ્ટોપ સ્કામ UK, એના ઉપર આ લોકોએ કર્યું ને વન ફાઈવ નાઇન નંબર કરી દીધો.
ઠીક.
હા, અને એમાં છે ને છેલ્લા બે વર્ષની અંદર કેટલા ચાર લાખ માણસો એ કોલ કરેલ છે વન ફાઈવ નાઇન ઉપર.
બોલો. હા તે થયું
બે વર્ષમાં કેટલા ચાર લાખ ચાર લાખ કોલ આવ્યા ગયા હમ વન ફાઈવ નાઇન ઉપર. એટલે કેટલા ફ્રોડ થાય એમ કે કહેવાનો મતલબ,
થાય જ નહીં તો
એટલે દર પંદર માણસે હે ને એક માણસને ફ્રોડ થાય.
એટલે આપણે ખબર ને એટલે.
હા, વિચાર કરો.
હા, પણ એ એ હમણાં બંધ થયા ને કે ઓલા આ લાયકાના ઓલામાંથી કે તમારે ખબર હે.
હમ
હા, મારે પણ એ લાયક તો ઘણા એને બધાની કોમેન્ટ કરજો, કોઈને લાયકાના જે કાર્ડ વાપરતા હોય.
ઈ તો કંઈક આવે લાયકા માટે ને બધા મારે આવતા હતા વચ્ચે તો કઈ મારે આવતા, લાયકા બહુ આવતા હતા.
પણ લાયકામાં બહુ આવતા હતા કે તમને એ કે આ ઓલામાં જાઓ તમને એટલી ઓલી લાગી કે એ તો બધા અહીંયા આવતા હતા.
તમને ઇનામ મળ્યું, તમને ઇનામ લાગ્યું ને ફલાણું છે ને તમને ઇનામ મળ્યું છે ને આ છે ને તમે ડિટેલ આપો ને ફલાણું આપો ને ઢીકણો આપો ને,
આ એ બધા છે તે ઈ ઈ ઈ બધાય આવતા હતા લાયકા વાળાને બધાય નહીં તે તો એ ટાઈમમાં.
એટલે બહુ બહુ મોટા ફ્રોડ ને એ હે ને અમુક ઘણા પકડાના છે, પણ ઇન્ડિયન પ્લેટફોર્મ ઇન્ડિયા વાળા કરે છે, અમેરિકા વાળા કરે છે, નાઇજીરિયા વાળા કરે છે, બધા કરે છે.
હા
એટલે ટૂંકમાં એમાં કોઈ એક પાકિસ્તાની કરે છે, બધા કરે ટૂંકમાં બધી જગ્યાએ આવે ગમે ત્યાંથી.
હા, એટલે જ ને કે બધા
એટલે એમાં કોઈ કોઈ એક માણસનું કે એવું વસ્તુ નથી. ને આ તમારે UK ની વાત કરું તો ઇન્ડિયામાં કેટલા ફ્રોડ થતા એમ કે હમ એટલે આ ટ્રાન્ઝેક્શન બધું જે is good really, આમ બીજી રીતે બધું ઘણું ગુડ છે, સારું છે, પણ આવા પછી હોય એ પાછા આવી રીતે ફાયદો ઉઠાવે, એનો ગેરફાયદો, ફાયદો તો ન કહેવાય, ગેરફાયદો આવી રીતે લે.
એ બધું મોટું. હમ હમ હા
હમ એટલે એ સારું મેં કીધું પાંડેડાને કે આવી રીતે થાય તો તમે ધ્યાન રાખજો અને કંઈ એવું લાગે તો વન ફાઈવ નાઇન ઉપર ફોન કરી દેવાનો.
હમ
હમણાં એક બીજું એ કીધું કે એચએમઆર એચએમઆરસી એચએમઆરસી એટલે ઇન્ડિયન રેવન્યુ અહીંની, હા, રાઈટ, એ રેવન્યુ એન્ડ કસ્ટમ્સ કહે એની, રાઈટ?
હમ UK. હમ
એચએમ એટલે His Majesty Revenue and Customs.
હમ
એના એના એક કે ઈમેલ આવે છે અને એમાં કહે કે આ ઓલા બારકોડ નાખે ને કહે કે આમાં તમે સ્કેન કરો ને તમારી ડિટેલ મોકલો, તમારે રિફંડ એટલા નીકળે છે એમ, એટલે ટેક્સ રિફંડ એમ. કારણ કે કામ કરતા હોય લગભગ બધા એની છે ને અહીંયા તો જોડાયેલા જ હોય H M revenue H M N custom H M R C H M R C સાથે જોડાયેલા જ હોય બધા, કારણ કે જેટલા ટેક્સ બધા ભરે ને ધંધાવાળા કે ગમે કોઈ પણ હોય એ બધા એને યારે એને એને જોડાયેલ હોય, એનો બધી ડિટેલ હોય ત્યાં એના પાસે ત્યાં.
હમ H M R C. ચલો. હમ
એટલે આપણને એમ થાય કે આપણે ટેક્સ કદાચ વધારે એ કપાઈ ગયો છે અને પાછા કદાચ ક્લેમ કરવાનો છે તે આપણે કરીએ, પણ એ કોઈ દી કરતા નહીં એમાં ડાયરેક્ટ, ને એ કોઈ દિવસ મોકલતા નથી આવું ઈમેલ કે કંઈ કોઈ વસ્તુ.
કરીએ. હા, એ ફ્રોડ, એ ફ્રોડ વાળા બધા.
એટલે એ કોઈ દી ધંધો ન કરતા તમે, રાઈટ? એ બધા ફ્રોડ વાળા. એની એચએમઆરસી ની એની જે છે ને વેબસાઇટ, વેબસાઇટમાં જઈને આપણે લોગિન કરી આપણી રીતે ને આપણે એ ફાઇન્ડ આઉટ કરી શકીએ જો આપણું કંઈ ટેક્સનું નામ તે કંઈ હોય તો.
હમ
બાકી એ લોકો આવી રીતે કોઈ દી મોકલતા નથી ને કોઈ દી મોકલશે એ નહીં. એટલે મેસેજ કે આ કે તે કંઈ આવે તો એ છે ને એ કંઈ કરતા નહીં ને ડિલીટ કરી નાખજો સીધે સીધા, નહીં તો તમારા બધા પૈસા જે હોય બધું હોય બધું વયું જાય ડિટેલ મોકલી એટલે. ને એમાં આમ બીજાને આ અહીંયા છે ને વધારે ડોહાવાળી બહુ ફ્રોડ થાય છે, મોટા મોટા માણસો ઉંમરવાળાને બિચારાને આ બધી આને કઈ ડિજિટલ કઈ ખબર ન હોય ને એ વિશ્વાસ કરે લે તરત જ એમ આવી રીતે કોઈ એને બીજાને બહુ કરે જાય એવા ઘણા છે.
ઉંમર વાળાને ખબર ન પડે બિચારા. હમ
એ એ વાર પછી પાછી વાતો કરીશું, પણ આ તમે કીધું તમને ભંડારાને કે ચેતવી દઉં.
હમ
હમ તો એવું હે તો હે ને પછી આમે કોમેન્ટ કરજો ને જો આ તમને બ્લોગ ગમ્યો હોય ને તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ બી કરજો થોડોક.
બરાબર એ તો
હમ ને બીજાને કીજો એટલે આ શેર કરજો એટલે કે આ હકીકત એમ ટૂંકમાં.
ખબર પડે, ખબર પડે.
બાકી તો ઠીક છે, હવે કઈ એમાં આપણે કઈ એમાં છે ને તો કઈ કાઢી લેવો, પણ ટૂંકમાં આ હકીકત છે, બહુ આમ વિચાર કર્યા જેવી છે. એમાં સ્પેશિયલી નવા બધા જે આવ્યા ને આપણે હમણાં ઇન્ડિયાથી આ ચાર પાંચ વર્ષથી, એને એ થાય કે ઓહો યુકેમાં તો બધું સારું થતું હોય ને બધા એવી રીતે ખોટા ન કરે ને ખોટું ન, અરે દુનિયાનું ખોટું થાય આ પણ, હે કાગડા બધે કાળા હોય એટલે હા એવું નહીં.
જે વાત છે. નવા નવા બધે થાય એ તો. હમ
એટલે એ નહીં પણ એ ખાસ ધ્યાન રાખજો કે તમને આવી રીતે કંઈ આવે ને તો તમે તરત જ માને ન લેતા કહો હવેથી આ ઈમેલ આવ્યો મારે તો કે પૈસા કદાચ નીકળતા અહીં એમ, કારણ કે ઘણા બિચારા કામ કરતા હોય અને એને ખબર ન હોય ને આ વસ્તુના.
થઈ ગયું બધું. હમ
હમ એટલે એવું છે તો બંદડાને કે તો હે ને આવજો, બાય બાય ને હર હર મહાદેવ ને પાછા વળા નવા લોકમાં કંઈક નવું લઈને આવ્યો.
પાસે વાર કોમેન્ટ કરજો કઈ જાણવું હોય તો.
તો આવજો ભાંડડા.
હા, પાછો.